તો જય જોહાર, જય આદિવાસી મિત્રો, કેમ છે બધા મજામાં? તો ફાઇનલી અમે આવી ગયા છે નદીમાં અમારા એક લાઇગરને સ્નાન કરવા માટે, એટલે નવાડવા માટે. તો વિડીયો જુઓ ને લાઈક, સબસ્ક્રાઈબ, કોમેન્ટ કરજો. તો આ છે આપણે લાઇગર અને આ છે આપણે એક સ્પેશિયલ નવા માટે લાવ્યા છીએ તેને. તો દેખો, હમણાં એ થોડોક લીલો છે એટલે બરોબર એનું એ દેખાશે ને, એટલે થોડું હમણાં તોપ હમણાં પણ તોપીએ, પણ એવું વાતાવરણ પણ એવું ખરાબ થઈ રહ્યું છે, પણ મને જ નહીં લાગતું. દેખો, અમારા ગામમાં તો પાણી આવી ગયું, તમારા ગામમાં આવ્યું કે નહીં કોમેન્ટ કરજો. લાઈગર, તો આપણે છે લાઈગર, એ પણ તમને કહે છે ભાઈને સપોર્ટ કરો, પણ તમે સપોર્ટ જ નહીં કરતા મિત્રો. આ છે નદી. નદી એટલે ખૂબ મોટી. મારુતિ લેર રોડથી બપોર છે. પાણી જુઓ, બાઇક જાય છે અમારા ગામ તરફ. કેવું સુંદર વાતાવરણ પણ એવું ખરાબ છે એટલે કે તમારો નજારો બુગેડીનો એક નંબર છે. આ છે શાકભાજી પણ ઉગ્યું નહીં હજી, સોળી ઉગે છે. લાઈગર, એક ટ્રેક્ટર આવે છે, દબાવ લેતો આવે ને તમે લાઈગરને લઈને આવે છે. રોડ મારુતિ બચે.